સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણની ઉજવણી પતંગ ચગાવીને કરવામાં આવે છે, ત્યારે ગુજરાતનું એક એવું ગામ જ્યાં ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવા પર દંડ થાય છે. આખરે કેમ આ ગામમાં કોઈ પણ પતંગ ચગાવતું નથી? જુઓ આ ખાસ રિપોર્ટ.
આ છે બનાસકાંઠાના ધાનેરામાં આવેલું ફતેપુરા ગામ,ફતેપુરા એ ગુજરાતનું એકમાત્ર એવું ગામ છે જ્યાં કોઈ પતંગ ચગાવતું નથી,અહીં પતંગ પર ચગાવવા પૂર્ણ પ્રતિબંધ છે,ગામનો કે અન્ય ગામનો યુવાન અહીં પતંગ ચગાવવા આવી શકતો નથી,ફતેપુરા ગામમાં મોટાભાગના મકાનોની છત પર કઠેડા નથી અને હેવી વીજ થાંભલાઓ પણ મકાનની છતને અડીને જ આવેલા છે,જેના કારણે ગામના અનેક બાળકો અને યુવાનો પતંગ ચગાવતા પડી જવાના અને વીજ થાંભલા પરથી પતંગ નીકળવા જતા મોતને ભેટવાના અનેક બનાવો ગામમાં બની ચૂક્યા હતા,આ ગંભીર પરિસ્થિતિમાં ગામના બાળકોના જીવનની સુરક્ષા માટે ઓગણીસો એકાણુંમાં ગામના વડીલોએ એક ખાસ કાયદો બનાવ્યો હતો,આ કાયદો હતો પતંગ નહીં ચગાવવાનો,ગામના યુવાનોએ નક્કી કર્યું કે ગામના કોઈ પણ બાળક કે યુવાને ઉત્તરાયણના દિવસે પણ પતંગ નહીં ચગાવવાની,જો કોઈ વ્યક્તિ પતંગ ચગાવતો પકડાય તો તેણે પાંચ બોરી દંડ ફટકારવામાં આવશે,ગ્રામજનોએ બનાવેલા આ કાયદાને ઓગણીસો એકાણુંથી આજ દિન સુધી કડક પાલન થઈ રહ્યો છે અને બાવીસ વર્ષોમાં કોઈ પણ વ્યક્તિએ પતંગ ચગાવ્યું હોય તેવો એક પણ બનાવ જોવા મળ્યો નથી,પતંગ નહીં ચગાવવાનો ગ્રામજનોએ નિર્ણય કર્યો હોવાથી ત્રેવીસ વર્ષથી આ ગામમાં ઉત્તરાયણના નામે કોઈ જાનહાનિ થઈ નથી,એટલું જ નહીં, પતંગ દોર પાછળ થતી આર્થિક બરબાદી પણ અટકી ગઈ છે,દરેક ગામને શહેરના યુવાનો અને બાળકો જ્યાં ઉત્તરાયણ પર પતંગની મજા માણતા હોય છે ત્યાં આ ગામના યુવાનો ક્રિકેટ રમી અનોખી રીતે ઉત્તરાયણ મનાવે છે,તેવું માનવું છે કે બાળકોની સુરક્ષાને ધ્યાને લઈ ગામના વડીલોએ કરેલો નિર્ણય અમે આજીવન નિભાવીશું,ઉત્તરાયણ પર પતંગ ચગાવવાના ચક્કરમાં ગુજરાતમાં ઉત્તરાયણના દિવસે જ અનેક વ્યક્તિઓના અને પક્ષીઓના મોત નીપજતા હોય છે,ધારદાર પતંગની દોરી પણ અનેક મનુષ્યો અને આકાશમાં ઉડતા પક્ષીઓ માટે મોતની દોરી સાબિત થઈ ગઈ છે,તેવામાં ફતેપુરા ગામનું આ કાનૂન એક આદર્શ કાનૂન સાબિત થઈ રહ્યું છે,પરંતુ શું આ ગામના પ્રેરણાદાયી કાનૂનને અન્ય ગ્રામજનો અને શહેરો અપનાવે છે કે નહીં તે હવે જોવાનું રહ્યું છે.